ફરી એકવાર ધારાસભ્ય chaitar vasava આકરા પાણીએ જોવા મળ્યા છે. જે રીતે બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ યોજાઈને હવે અને જે હવે બિરસા મુંડાજી જે જનનાયક છે, અંગ્રેજોને તેમણે હંફાવી દીધા હતા, જે જળ જમીન જંગલ માટે તેમણે લડતો ચલાવી હતી, તે બાબતોને યાદ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય chaitar vasavaએ એક ધુઆધાર ભાષણ કર્યું છે અને તે ભાષણમાં તેમણે બિરસા મુંડાને યાદ કરતા શું કહ્યું તેમને સાંભળો.
જે આદિવાસી સમાજનું શોષણ થતું હતું ત્યારે એમણે જોયું, ત્યારે ધર્માંતરણની બાબતો એમણે જોઈ અને આદિવાસીઓને કઈ રીતના એમાંથી બહાર કાઢવા અને એના માટે એમણે પોતાની નાની ઉંમરમાં, એમનો જન્મ 1875માં થયો, એમની નાની ઉંમરમાં એમણે તે જમાનામાં કોઈ ઇન્ટરનેટ ના હોય, કોઈ મોબાઈલ ના હોય, વાહન ના હોય, કોઈ વ્યવસ્થા ના હોય, એ જમાનામાં હજારોની સંખ્યામાં એમણે ક્રાંતિ કરી. 1899 જે મુંડા વિદ્રોહ થયા અંગ્રેજો સામે, એમના એ નેતા હતા. અંગ્રેજોએ ચારો તરફથી ઘેરાવો કર્યો, એમની સામે ઘર્ષણ થયું, યુદ્ધ થયું, ઘણા હજારોની સંખ્યામાં આદિવાસી ક્રાંતિવીરો પણ મરી ગયા અને આખરે એમને પકડી લેવામાં આવ્યા જેલમાં. જેલવાસ દરમિયાન એમનું મૃત્યુ થયું માત્ર 25 વર્ષની ઉંમરમાં. આજે આપણે બધા યાદ કરીએ છીએ, ઘણા વક્તાઓ એમની જીવન કરી છે, ત્યારે હું નથી માંગતો, પણ આપણે બધા ભણેલા ગણેલા આપણે બધાએ જોયો છે, આગળની સભાઓ છે. અમે પણ જ્યારે ભણતા હતા ત્યારે ના પાના પર ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપણે જોયો હોય છે. પૃથ્વી પર જ્યારે માનવીનો જ્યારે ઉદ્ગમ ત્યારે શિકાર કરી આ જંગલના કદમૂળો ફળો ખા અને પ્રકૃતિ પેણાની શોધ થઈ, અગ્નિની શોધ થઈ અને ત્યાં એ ધાન્યની શોધની સાથે ખેતીની શોધ થઈ અને ખેતી કરતા થયા, પોતાના પરિવારો સાથે રહેતા થયા, નાના મોટા કબીલાઓ બનતા ગયા, નાના ગામો બનતા ગયા અને મુખીઓ ઉભા, મુખીઓ પછી અને એ રીતના આપણા લોકો શરૂઆત હજારો વર્ષોની દાસ્તાન અને ઇતિહાસ કે આ વિસ્તારોમાં પણ ભીલ રાજાઓના પોતાના રજવાડાઓ હતા અને ભીલ રાજાઓ પોતાનું શાંતિથી પ્રકૃતિ સાથે રહી પણ હતા. ધીરે ધીરે અતિક્રમણો થયા, પોતાની સભ્ય સમાજની વાત કરે છે, એ આક્રમણો થયા અને એ નાના નાના રજવાડાઓ આપણા બધા જે હતા, આપણા ભોળા લોકો હતા, લાગણીશીલ લોકો હતા અને એમની કપટ નીતિમાં આવીને એમનું પાટ છીનવાઈ ગયું અને આપણા લોકો ધીરે ધીરે જંગલોમાં વિખૂટા થઈ ગયા. ત્યારે સાથીઓ, પણ આ જ પ્રકાર એટલું બધું શોષણ, અન્ય એ જ શોષણ આ બધા જોઈએ છે. બહારના લોકોના અતિ મુગલ આવ્યા, બધા જ રાજ વર્ષ ગુલામ એક થી બહાર કાઢવા માટે સેનાનીઓએ યુદ્ધ કર્યું. જેને જ્યાં તક મળી અંગ્રેજો સામે આપણે આદિવાસી પૂર્વજો જનનાયક બિરસા મુંડા હોય, ભીલ હોય, ખાજિયા નાયક હોય, ગુરુ ગોવિંદજી હોય, તમામ લોકોએ આપણા વિસ્તારોમાં પણ ખૂબ મોટા આંદોલનો કર્યા. અંગ્રેજો સામે ક્યારેય ઝૂક્યા નથી, લડ્યા. એમની બધાનો ધ્યેય હતો, એ બધાની માન, એ બધા એવું ઈચ્છા રાખતા હતા કે આદિવાસી સમાજ પણ એક સ્વમાન ભેદ શેરની જેમ, સિંહની જેમ જીવે, સ્વતંત્ર જીવે, એમના જળ, જંગલ, જમીન અને ખનિજો પરના અધિકારો બચે, એમની જમીનો નાતો બચે, એના માટે દીધી. વહોર્યા બાદ દેશ 1900 દેશ આઝાદ થયો પછી બધાને હતું કે દેશ આઝાદ થયા પછી અને સંવિધાનમાં પોત પોત બન્યા, રૂઢી ગ્રામ સભા મળી અને સંવિધાન બન્યું, લોકશાહી આવી. ઢબે જે નાગરિકો કર્યું કે દેશ ચાલશે, લોકશાહીના ઢબે દેશ ચાલશે. પણ સાથીઓ, આજે આખા દેશમાં ગરીબ, પીછડા, દલિત, આદિવાસી એ લોકોનું શોષણ થાય છે. વસ્તી આટલી બસ હિસ્સેદારી નથી. ત્યારે તમે જોયું હશે, આજે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણી સાથે અન્યાય થાય છે. આપણી જળ, જંગલ, જમીનો છીનવાય છે. સત્તાના રૂએ કરવામાં આવે છે, તો કરવામાં આવે છે. તેની લડત લઈને ખોટા કેસ, પ્રવીણભાઈ હોય તો પ્રવીણભાઈ પર ખોટા પર જયરામભાઈ હોય તો જયરામભાઈ પર ખોટા કેસ થાય, નરેન્દ્રભાઈ ખોટા કેસ થાય. નથી કોઈ ભેગું થઈ એમના અધિકારોની વાત કરે એ સરકારને ગમતું નથી, ખોટા કેસો કરવા. તમે જોઈ લો, જે બાબા સાહેબે, જયપાલસિંહ મુંડાએ સંવિધાન બનાવ્યા, એ સંવિધાનમાં આદિવાસીઓ માટે અલગ પ્રાવધાનો આપ્યા છે. તમે આર્ટિકલ 300 તમે વાંચજો. એ આર્ટિકલ અંતર્ગત સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ અનુસૂચિ લાગુ છે. છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં. અને જે પણ ગામડા છે, રૂઢિગત ગ્રામ સભાને પાવર છે, ત્યાં જિલ્લા, ત્યાં તાલુકા પરિષદને સંપૂર્ણ પાવર આપવામાં આવ્યા છે. નાગાલેન્ડમાં 371(1), 371A અંતર્ગત ત્યાંના લોકોને સ્વતંત્રતા પાવર આપવામાં આવ્યા છે. 371A જી અંતર્ગત પાવર આપવામાં આવ્યા છે. 300 અંતર્ગત એમને આવ્યા છે. જમીનો લેવી હોય, કરવી હોય, મુખ્યમંત્રીએ મીટિંગ કરવી હોય તો ગામના મુખિયાને લેવી પડે છે. પોતાનો નાખવો હોય, પ્રથમ ત્યાંની વ્યક્તિ સંમતિ હોવી જોઈએ, પછી વાત કરી શકે છે. ત્યારે સાથીઓ, આ અનુસૂચિ 6 ની આટલી ત્યાં અને તમામ ત્યાં બંધારણની કલમ 366 અંતર્ગત સંસદના થતા નો ઘડેલો ત્યાં લાગુ નથી થતો. પાવરો ત્યાં આપ્યા છે. ત્યાં ત્યાં તેની પોતાની જળ, જમીન, ખનિજો પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે. સાથીઓ, એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજીથી ઉમરગામના 14 જિલ્લા જે આવે છે, એમ 200 પેટા કલમ 13 ક અંતર્ગત આપણને અનુસૂચિ 5ની જોગવાઈ સંવિધાનમાં કરેલી છે. 5માં કાનૂનો પેસા એક્ટ. સાથીઓ, આજે આપણને કોઈ દિવસ અહીંયા નેશનલ હાઈવે, અહીંયા કોરિડોર બનાવવાનું હોય, અહીંયા ડેમ હોય, વિસ્થાપિત કરવાના હોય, આપવાની હોય, ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય બારોબાર આવે છે, ધમકાવવામાં આવે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે. ત્યારે આઝાદીના 78 સરકારોએ ગુજરાતની ચુસ્ત અમલ, પેસા એક્ટની ચુસ્ત અમલવારી અને આજે છાસ છીનવાઈ. અનુસૂચિ સરકારે લાગુ કરવી, જળ, જંગલ, જમીન અને આપવા જોઈએ, છતાં કરીને આ લોકો કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે. ત્યારે જાગવાની જરૂર છે. આજે તમે જોઈ લો, જે લોકો થાય છે, જે લોકો વેરિફિકેશન માટે આજે વિશ્લેષણ બોલાવે છે, બોલાવે પછી ગાંધીનગર બોલાવે. આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં નું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે, એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે. કેમ? જે આપણી મૂળ, જે આપણા નૈતિક મૂળ હતી, આપણે બધા ભૂલી ગયા છે, આપણે બધા ભૂલી ગયા છે. તમે વિચારો, આપણી જે આદિ અનાદિકાળથી પ્રકૃતિ સાથેનો નાતો હતો, જન્મ માટે થાય, છઠ્ઠી લગ્નની વિધિ સીમા આપણે મરણની વિધિ પ્રકૃતિ થતી, આપણે પૂનતા, આપણે બગલિયા ભૂતને પૂનતા, ત્યારે ગામના હિમાલય દેવને પૂનતા, ગામદેવને પૂનતા, ગોવાળ દેવને પૂનતા. આજે આપણે બધા ભૂલી ગયા. સૂર્ય હવાને પૂનતા, વાયુને પૂનતા આપણે બધા ભૂલી ગયા. અને આજે તરીકે તમારે સાબિતી આપવી પડે. સંસ્કૃતિનું જે અતિક્રમણ થયું છે એ તમે તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો. આજે તમે જોઈ લો, અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા, બહાર ઓળખી કાઢતા હતા. રંગ આપણા બોલી ભાષા, એના પહેરવેશ લોકો છે, ત્યારે તે વખતે કોણ છે આપણને ઓળખાઈ જતા હતા. આજે આપણા લોકો એમાં આવી ગયા, લોકોની સંસ્કૃતિમાં આવી ગયા, પહેરવેશમાં આપણે આવી ગયા. પેન્ટ શર્ટ, આજે કોટ બધા મિક્સ કે આપણો મિત્ર થઈ એટલે ત્યારે સાથીઓ, આપણી અસ્મિતા આદિવાસી તરીકેનો આપણો આદિવાસી આપણી મૂળ સંસ્કૃતિ તરફ આપણે જવું પડશે. શું પેલા રાજકીય અનામત, શૈક્ષણિક અનામત ખતમ થઈ જશે. એ આજે તમારા માગે છે આદિવાસી હતા, તમારા બાપ દાદાઓના પુરાવા લાવો. ના કરો છો ના થયા એના તમારા કઈ છે, અમને મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો. આદિવાસી તરીકે આપણે પોતે આજે 150મી ભગવાન બિરસા મુંડાની જે જન્મ, ધરતી આબાની જન્મ જયંતિ છે, ત્યારે વર્ષો થઈ ગયા, જન્મ જયંતિ આવી છે. સરકારના કેટલાક ધારાસભ્ય, સાંસદ જ્યારે આપણું કામ હોય ત્યારે કોઈ પણ રથો લઈને ગામડે ફરે છે, ત્યારે એમને ઉજાગર કરવા જોઈએ, એમની લડત એમણે જોઈએ. ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત જોઈએ. એની લોકો ગામડે ગામડે ફરે છે, એમનો પ્રચાર કરે છે. બિરસા મુંડાજી સ્વતંત્ર દેશ માટે રાજકીય વાત નથી પડી. દેશના નરેન્દ્રભાઈ પહેલા મુખ્યમંત્રી હતા, સત્તામાં 24 ત્યારે આદિવાસીઓના સામે લાગુ નથી. અનુસૂચિ 5 પેસા એક લાગુ, આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે દો સામાજિક અધિકારો લાગુ કરો. આજે સમાનતા કે છે કે સીસી લાવીશું, પહેલા તમે અમારા આર્થિક સમાનતાની વાત કરો. આર્થિક અસમાનતા થાય છે, એની કરજો. આજે દેશમાં, ગુજરાતમાં આદિવાસી પૂરા ગુજરાતમાં 1 કરોડ ને 25 લાખ આપણે છે, 29 જ્ઞાતિઓની છે. ત્યારે આ સરકાર વનવાસી વનબંધુના નામે અને